વલસાડની અતુલ કંપનીમાંથી ટ્રકમાં લઈ જવાતા ક્લોરીન કેમિકલ ભરેલા ડ્રમમાંથી લીકેજ થતાં ભારે ભાગદોડ મચી. વલસાડ જિલ્લાના ઔદ્યોગિક એકમોમાં બનતી દુર્ઘટનાઓને કારણે ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા જિલ્લા વહીવટી તંત્ર અને વલસાડ નાયબ નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય તેમજ ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ દ્વારા વલસાડના અતુલ ખાતેની અતુલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ઓફસાઇટ મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેમાં ક્લોરીન કેમિકલ લીકેજની દુર્ઘટના સમયે કેવી રીતે બચાવ કામગીરી થઈ શકે અને કેમિકલને આજુબાજુના વિસ્તારમાં વધુ પ્રસરતા કેવી રીતે અટકાવી શકાય તેનો વાસ્તવિક સિનારીઓ ઊભો કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ફેક્ટરીમાંથી ટ્રાન્સપોર્ટેશન સમયે ટ્રકમાં લઈ જવાતા ક્લોરીન કેમિકલ ભરેલા ડ્રમમાં લીકેજ થાય ત્યારે કંપનીની જુદી જુદી ટીમો અને ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા લીકેજ પર કાબૂ મેળવવા પ્રયત્નો કરવામાં આવ્યા હતા. સાઇટ મેઇન કંટ્રોલર દ્વારા ઓફસાઇટ ઇમરજન્સી જાહેર કરી ડિઝાસ્ટર કંટ્રોલ રૂમને જાણ કરાઈ હતી. ક્લોરીન લીકેજ દરમિયાન જે વ્યક્તિઓને શ્વાસ લેવામાં તકલીફ થાય તેમણે એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બચાવ અને સ્થળાંતરની કામગીરી પણ કરાઈ હતી. અકસ્માતની ગંભીરતાને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જરૂરી રસ્તા બંધ કરી વાસ્તવિક પરિસ્થિતિ ઊભી કરી હતી. ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપની મદદ લઈ અતુલ ફાયર અને સેફ્ટી વિભાગે સમગ્ર પરિસ્થિતિ પર અંકુશ મેળવ્યો હતો. આ મોકડ્રીલ કારખાનાઓમાં ઊભી થતી ઇમરજન્સીને પહોંચી વળવા કારખાનાઓ અને જિલ્લા વહીવટી તંત્ર સાથે મળીને તેમજ ઉપલબ્ધ સુવિધાઓનો ઉપયોગ કરીને ઇમરજન્સી સ્થિતિ પર કેવી રીતે કાબૂ મેળવવો તેના અભ્યાસને ભાગરૂપે કરવામાં આવી હતી. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આ મોકડ્રીલમાં દુર્ઘટના વખતે મદદરૂપ થતા સરકારી વિભાગોની ટીમ બનાવવામાં આવી હતી અને મોકડ્રીલ કરાઈ હતી. મોકડ્રીલ પૂર્ણ થયા બાદ સમીક્ષા કરવામાં આવી હતી, જેમાં જરૂરી સૂચના કરવામાં આવ્યા હતા.
હા, આજરોજ GSDMA, Gujarat State Disaster Management Authority, Valsad જિલ્લા તંત્ર અને ડેપ્યુટી ડીસ વલસાડ દ્વારા સંયુક્ત રીતે ક્લોરીન ગેસ લીકેજ, ટ્રાન્સપોર્ટિંગ દરમિયાન ક્લોરીનના જે ટનલ હોય છે એમાંથી લીકેજ થાય તો એને કેવી રીતે કંટ્રોલ કરી શકાય એ માટેનું એક મોક ડ્રીલનું આયોજન કરેલું, જે લગભગ 4 વાગે ચાલુ કરેલું અને 4:50 સુધીમાં એને ક્લોરીન ગેસ ટનલને નીચે ઉતારી અને ગેસ લીકેજ કંટ્રોલ કરી દીધેલો. કીટ દ્વારા એને અત્યારે કમ્પ્લીટલી કંટ્રોલ કર્યો છે. આજુબાજુના એરિયામાંથી ઇવેક્યુએશન કેવી રીતે કરવું, માણસને કેવી રીતે બચાવવા, આ ગેસથી કેવી રીતે બચી શકાય એ જાણકારી આપવામાં આવી અને આ રીતનું સફળતાપૂર્વક એક સરસ મોક ડ્રીલ આયોજિત કરવામાં આવ્યું, જેથી કરીને એકચ્યુઅલ ક્યારે ઇમરજન્સી થાય તો એમાં કંપની, જિલ્લા તંત્ર કેવી રીતે મળીને કામગીરી કરી શકે અને એનો ઉપાય કરી શકે એ બાબતની મોકડ્રીલ આજે આયોજિત થઈ. હા, આ રીતના મોકડ્રીલ કરવાથી વહીવટી તંત્રની અલગ અલગ એજન્સીઓ જે કંઈ પણ છે, ફાયર છે, પોલીસ છે, મેડિકલ છે, બીજા મ્યુચ્યુઅલ એડ્સ છે, એટલે કે બીજા આજુબાજુના કારખાનાઓ છે કે જેની પાસે જે સગવડો હોય એનો પ્રોપર કેવી રીતે ઉપયોગ કરી શકાય, કેવી રીતે કોમ્યુનિકેશન કરી શકાય અને શું શું ફેસિલિટીઝ કેવી રીતે ઉપયોગ કરવી એની એક સરસ અભ્યાસ થઈ શકે છે અને એકચ્યુઅલ ઇમરજન્સીમાં એનો ખૂબ સારી રીતે ઉપયોગ થઈ શકે એના માટે થઈને અવારનવાર આપણે આ મોકડ્રીલ આયોજિત કરીએ છીએ. મોકડ્રીલ ખૂબ સારી રીતે થયું છે. એમાં ખાસ મોટી કોઈ ક્ષતિઓ જણાઈ નથી, પણ છતાં હજી ઓબ્ઝર્વેશન્સ બધા લઈ રહ્યા છીએ અને એ ઓબ્ઝર્વેશન્સ લીધા પછી ખ્યાલ આવશે કે એમાં શું છે અને કેવી રીતે સુધાર કરવો છે અને એને સુધારીને ફરી પાછું જ્યારે ક્યારે એકચ્યુઅલ થાય કે મોકડ્રીલ થાય એમાં એ રિપીટ ના થાય એનું ધ્યાન રાખવામાં આવશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.